નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પિતૃદોષ હોવાથી સંતાન સુખ મળતું નથી કહીને ભુવાએ યુવતી પર રેપ કર્યો. સુરતની યુવતી સંતાન સુખની આશાએ બોટાદના હનુમાનજીના ભુવા પાસે ગઈ હતી. લંપટ ભુવાએ વિધિના નામે દુષ્કર્મ આચર્યું. સુરતમાં ધર્મની આડમાં કાળી કરતૂતો કરતા એક લંપટ ભુવાનો પર્દાફાશ થયો છે. મૂળ બોટાદની અને સુરતના અડાજણમાં રહેતી યુવતી સંતાન પ્રાપ્તિ અને પિતૃવિધિ કરવા માટે બોટાદના એક ગામમાં રહેતા ભુવા પાસે ગઈ હતી. પોતાને હનુમાનજીનો ભુવો ગણાવતા એ શખ્સે યુવતીને ભોળવીને તેના ઘરે તેમજ ખાનગી બસમાં અનેકવાર હવસનો શિકાર બનાવી હતી. આ મામલે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. આ ઘટનાની મળતી માહિતી અનુસાર મૂળ બોટાદની વતની અને હાલ સુરત અડાજણ વિસ્તારમાં રહેતી 25 વર્ષની યુવતીએ 2 વર્ષ પહેલાં પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે 2 વર્ષનો સમય વીતવા છતાં તેને સંતાન સુખ પ્રાપ્ત ન થતાં પોતાના પતિ સાથે બોટાદના ગઢડા તાલુકાના ચિરોડા ગામના ભુવા ગંગારામ રામચરણદાસ પાસે પહોંચી હતી, જ્યાં લંપટ ભુવા ગંગારામે ધૂણવાનું ધતિંગ કરીને યુવતીને પરિવારમાં પિતૃદોષ હોવાનું કહીને વિધિ કર્યા બાદ બધું સારું થઈ જશે તેમ કહ્યું હતું. આથી સંતાન સુખની લાલચમાં યુવતી અને તેનો પતિ લંપટ ભુવાની પિતૃદોષની મનગઢંત વાતને હકીકત માની બેઠું હતું. જે બાદ દોઢેક મહિના પહેલાં વિધિ કરવાના બહાને ભુવો ગંગારામ યુવતીના ઘરે સુરત ગયો હતો અને કથિત રીતે કાળો જાદુ અને વશીકરણના બહાને યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. જોકે યુવતીએ પરિવારમાં બધું સારું થઈ જશે તેવી લાલચે આ વાત કોઈને કહી નહોતી. આ ઘટના બાદ હાલ ઓગસ્ટના મહિનાની શરૂઆતમાં લંપટ ભુવાએ પોતાની હવસ સંતોષવા પિતૃદોષની વિધિના નામે યુવતીને એકલી પોતાના ઘરે ચિરોડા બોલાવી હતી, જ્યાં પણ તેણે કથિત કાળા જાદુનો ઢોંગ કરી યુવતી પર બળાત્કાર ગુજાર્યો હતો. એટલું જ નહીં, આ ભુવાએ યુવતીને 2 દિવસ સુધી પોતાના ઘરે રાખીને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. જોકે 2 દિવસ પછી પણ યુવતી પરત ન ફરતા તેનો પતિ અડાજણ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે ભુવાને સુરત બોલાવવા વિધિ કરવાના નામે એક છટકું ગોઠવ્યું હતું, જેથી હવસખોર ભુવો યુવતીને લઈ એક ખાનગી લક્ઝરી બસ મારફતે ભાવનગર બોટાદથી સુરત આવવા નીકળ્યો હતો. આ મુસાફરી દરમિયાન ચાલુ બસે ભુવાએ યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. જે સમગ્ર ઘટના અંગે પીડિતા યુવતીએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે હવસખોર ભુવો ગંગારામ પોતાની હનુમાનજીનો ભગત માને છે અને બે બાળકોનો પિતા છે. જ્યારે ભોગ બનનાર પીડિત પણ પોતાની પત્ની હોવાથી તેને ઓળખતી હતી. આથી લગ્નના 2 વર્ષ બાદ તેને સંતાન પ્રાપ્ત ન થવાથી તે ભુવા પાસે પહોંચી હતી. ત્યારે ધર્મ, આસ્થા, શ્રદ્ધા અને પિતૃદોષની આડમાં હવસખોર ભુવાએ અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. હાલ યુવતીને ફરિયાદના આધારે અડાજણ પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ શરૂ કરી લંપટ ભુવાની ધરપકડ કરી છે. સાથે જ મહિલાનું નિવેદન નોંધી તેને મેડિકલ તપાસ માટે હોસ્પિટલ મોકલી છે. ઉપરાંત બસના ડ્રાઈવર અને અન્ય સ્ટાફની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા તો અનેક લંપટ ભુવાઓ છે જે તમે એમાં ફસાવશો અને તમે એમાં છેતરાવશો. આવા અનેક ભુવાઓ છે. શા માટે તમારે એમાં છેતરાવવું જોઈએ? શા માટે તમારે એમાં ફસાવવું જોઈએ? અને શા માટે તમે દાણા જોવરાવા કે કોઈ પણ વસ્તુ જોવરાવા તમારે જવું જોઈએ? કારણ કે કોઈ ચમત્કાર જેવી દુનિયામાં વસ્તુ છે જ નહીં. દુનિયામાં કોઈ ચમત્કાર કહેતું હોય તો એક હું હળેલો પાપડ મૂકું અને એ હળેલો પાપડ ચમત્કારથી જો ભાંગી દે તો આખી જિંદગી હું એનો ગુલામ બની જાઉં. BOTAD Dastak News, LD Makwana, Botad.